નામ છે. હવે આ પેટવેટ આ પશુપાલકે શું કામે મંગાવ્યું અને શું એને ફાયદા મળ્યા? તમારું નામ બોલો.
મનજીભાઈ કાનાભાઈ પટેલ, ગામ વાઘાસણ, થરાદ, જિલ્લો બનાસ.
તાલુકો? તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. ઓકે, તો દસ ડબ્બા.
દવા દસ દવા
તમે આ પાવડરની શરૂઆત કરેલી તો કયા ઢોર માટે પહેલા ટ્રાય કરેલી?
પેલી બાકડી બે માટે પેલી.
આ જે ઊભી છે તે બાજુમાં બાકડી ભેંસ હતી આ.
હા હા બાજુ બે.
મતલબ વેયાણને કેટલા મહિના થયા હતા?
એને બાર મહિના થઈ ગયા, એક સાલ જેવું.
એક સાલ. અને પછી તમે આ પાવડરની શરૂઆત કરેલી, તો આમાં તમને શું ફાયદો મળ્યો?
એમાં ત્રણ લીટર તો ચાર પાંચ લીટર થઈ ગયું પાંચ.
ત્રણ લીટર દૂધ હતું અને ચાર પાંચ લીટર થઈ ગયું, મતલબ પાંચ લીટર સુધી થઈ ગયું, એટલે કે બે લીટરનો વધારો.
હા, બે
પછી તમે બીજા કયા કયા પશુને આપો છો?
બધા પશુના જ આપો.
બધા પશુને, એટલે કે દૂર દૂર મિત્રો આ ત્રણ ભેંસો બીજી દેખાય છે, એમાં પણ એ પાવડર આપે છે. તો આ બધી ભેંસોમાં તમને એવરેજ ફાયદો શું લાગે છે?
લીટરથી દોઢ લીટરનો ફાયદો થયો.
દરેકમાં એક થી દોઢ લીટરનો દૂધમાં વધારો. બીજો ફાયદો એસએનએફમાં
એસએસમાં ફાયદો થયો. પંચ્યાસીના બાવણું ત્રણું થયા.
પંચ્યાસી આવતા હતા અને બાણું ત્રાણું આવે છે, તો એમાં સાત પોઈન્ટનો વધારો થયો.
હમ બાવણું ત્રણ થયા. ફેટમાં સાડી પાંચ આવતા જગ્યા સાત જેવા થઈ ગયા.
સાડા પાંચના સાત, ત્રણ જગ્યાએ ફાયદો મળ્યો. બીજું આ પશુની તંદુરસ્તી, ચારો સારો લે છે એટલે તંદુરસ્તી સારી છે, ખોરાક સારો લે છે.
ચારો હારો લે. હા, સારી.
તમારે આ પશુઓને.